હા, મારું રોયલ ફની બોય, હા.
ચાલો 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 ચાલો, લુગડાનો નવો વેપાર આવી ગયો છે બજારમાં. સસ્તા ભાવે લુગડો મળી રહેશે, સસ્તા ભાવે લુગડો મળી રહેશે. આ તો વેપાર જબરજસ્ત થશે હો. ચમકા આ ધંધો કોઈને ગામમાં ફરીને ફરીને આ ધંધો કોઈને કરેલો નહીં. બધા કૂટર લઈને ફરે, પણ હું તો આ સ્પેશિયલ 1500 ની લારી લાયો, પેટ્રોલે ના પુરાવું પડે ને ગોમે ગોમ તે તાર બધો લુગડો વેચવાનો. અને એકદમ સસ્તા ભાવે, બજારથી સસ્તા ભાવે લુગડો મળી જશે તમને. એના છોકરોનો લુગડો મળશે, ડોશીઓના ઘાઘરા મળશે, સાડીઓ મળશે, પેન્ટ બુશર્ટ મળશે. દરેક વસ્તુનો વેપાર તખોજી માર્કેટમાં આજે લાવી રહ્યા છે. ચાલો ચાલો ચાલો, લુગડો આયો, લુગડો આયો, લુગડો આયો. આજ તમારા ગામડામાં ફરવા વાળો નવો ફેરિયો આવ્યો છે. કપડો સારો સારો લાયો છે. એકવાર પહેરશો તો જિંદગી ભર યાદ કરશો. હા, બે ચાર ઘર આબાદ છે વળી, તે વળી આબાદ વળી થોડો વકરો થશે. બીજો વળી પેલકોર તો વળી બે ચાર બુસોટો વળી આલીને આવ્યો વળી. ચાલો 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 ચાલો
અલ્યા ઊભો થા કે આટલી બધી વાર ચા પીતા? ના ના, શાનો ચા પીવું છું? આ મોડું થાય છે, હમણાં કાલનું વધુ આવ્યું છે તે હેતરમાં રાહા તાળ વળી ગયું છે. ના ના, બધું ઓબલી બોબલી લેબડા ને બેબડા બધું ભોય પાડેલું છે, તે ફલાવાનું નહીં. શાનું ચા પીવું છું? આ વાહાંગ ને બાહાંગ બધું ધોઈ રહી હું, પણ હજી આર્યો ઊભો થયો નહીં.
હું છે માં ચા પીવો તો
આટલી વાર ગઈની મેલી હતી?
પણ રોટલો ના ખાવો છે ઘાત
રોટલો ખાતો ખળાઈ રહ્યો તો તને રોટલો?
અરે વા લાગે મારે તો કરી છે શાંતિથી.
શું કરીએ છીએ?
શું હતું કોમાં તારે?
આ વધુ આવી તું રાતે ખબર નહીં?
તો હોકાય તો ના આવે
એટલે તને બુદ્ધિ છે કે ને કાયદો શું સટાકા દઈ જબી હાલ લાલ જોર થઈ ગઈ, વેલા વેલા ઠાર પાડી નાખું છું કતા હાલ.
નહીં જવું માં તારે તારે લોકો લાગે ગરમી લાગે માં
તાર બાપો નોકરી જ્યાં છું, ઉકા લોહી પીવા વળ્યો છું તું. ના ના, આ તારા બાપા ઘેર નહીં ને મત તું આ ચરબીનો ભરેલો થઈ ગયો છું, ખબર જ પડતી નહીં યાર.
કરીએ છીએ કોમ કરીએ શાંતિથી.
શું કરીએ છીએ?
ચાલો, લુગડો આયો, લુગડો આયો, લુગડો સ્પેશિયલ અમદાવાદ થી માલ લઈને
હું
હે એ માં લેનજી લુગો લે લીધો.
આયા, અમદાવાદ થી, મુંબઈ થી લુગડો લાયા, મુંબઈ થી.
એ સેવા લેવાના શા લેવું નહીં, હેડ કોમ કરવા માંડ.
માં જોરમાં આ પેન ફાટી ગયું.
એનો છોકરો નો લાયા, મોટો
માં ચપ્પલ ચોઈ ગયો.
એ બા લિયા કરી લુગો.
નો લાયા,
ના લી લેવા.
નહીં લિયા લુગો લિયા મન તો તા લિયા લુગો.
બાયડીઓના હાલ્લા લાયા, સાડીઓ લાયા. લઈ લો, લઈ લો, કપડા આયા, કપડા આયા.
ઓ બા બા બા.
હા ભાઈ, આવો. કપડા સોયલો કરું લાગે, સોયલો કરું લાગે.
હા ચાલ. હા
આગળ જાઓ બા.
બસ બસ. કેમ આવો લુગડો?
બધા કપડા.
અરે છોકરા માટે જોવો છે કે
હા,
વાહ માં મારા
તમારે?
છોકરામાં તો
છોકરા માટે પેન્ટ સરસ.
હી ટોપ પેન્ટ માં.
એ તાર તો શી દાડો ટોપ વગરનો હોય.
એના પર આ બુસો ઠારો મેચિંગ થઈ જાય છે. આ કારો બ્લેક. એ લુગડો આયો, લુગડો આયો. બાયડીઓની સાડીઓ આવી, નેનો છોકરો નો આયો.
હા હા લઈ લે પેન. આ પેન
ફક્ત 20 રૂપિયા, 20 રૂપિયામાં બુસોટ, 20 રૂપિયામાં બુસોટ,
શું ભાવ?
એ માં લે થઈ ગયું.
50 રૂપિયામાં પેન્ટ, 50 રૂપિયામાં પેન્ટ.
હા, અસલ છે. એ પેલા હોય આલો પસ્તાતા બૂમો પાડો. આ કેટલાનો શું શર્ટ?
અરે 50 રૂપિયા ખાલી.
હા બેન, શું નામ છે? શું નામ છે?
આ મુંબઈથી પેન્ટ આવેલું.
અરે મુંબઈથી બરાબર.
હા, 50 રૂપિયા ફક્ત ખાલી.
આના ઘાઘરો
ઘાઘરો
ઘાઘરો ગમાડો તો ખરા, તો મને ગમાય એટલે પછી ભાવ તાલ તો હું કરી દઉં.
ગમે તો સાપ પ્યોર ખરા.
એ હો માં ટોપ લઈ ગઈ ઘાઘરો ઉપર
60 રૂપિયા આપી દેજો બસ.
60 રૂપિયા ખાલી.
60.
60 રૂપિયા તારમાં હવે ક્યાં?
લે, આ તાર પેન્ટ લીધું અને આ શર્ટ લીધો.
હા ઓવા હા ઓવા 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 સર જોવાનું છે, સર જોવાનું છે.
એ છોકરા માટે આ બંડીઓ જોવું તો સરસ લ્યો, લાલ કલર.
હાલના બે જ છે.
સાડીઓ બેસી બા આગળ વેચીને આવ્યો પછી.
એવું?
આ હા
આગળ પેલા જો ને તમારે આગળ ઘરે ને બે બે ત્રણ સાડીઓ છે.
આ રે હારી લાગશે મન ના કઈ મને આમ અડા ને આમ જો.
હા કમ્પ્લેટ ભાવ.
હા
શું નામ તમારું નામ?
હા
શું નામ?
હાલું.
આ ઓનું શર્ટનું
હા, એ માર્કો મારે યાર, મુંબઈથી છે માલ આવેલો.
મુંબઈમાં આવે.
હા, મુંબઈથી છે માલ આવેલો.
ઓ
કેટલા થયા તે લે?
જો અને તમારા 60
એમાં બીજો છે, જો બીજો નહીં કોઈ કમ્પ્લીટ ના બીજો કમ્પ્લીટ છે.
પેન્ટ લેવાનો છે ને છોકરા?
હા, એ પેન્ટ આ
ઓ પેન
પહેરી લે, પહેરી લે, બુશર્ટ પહેરીને જોઈ લે.
થઈ ગયું કમ્પ્લીટ.
હા, કપડું બપડું જોવો બેન, સારું છે.
ટૂંકો બુંકો ના પડે પાવ.
કપડું બપડું જોવો.
જમા બરાબર ફેન્સી લાગે છે.
હા, કમ્પ્લીટ છે. હા,
તમારે ગોર મોર 200 રૂપિયા થયા, 200 રૂપિયા ગોર મોર.
હા 200 રૂપિયા.
આ પેન્ટ
200 રૂપિયા તો સારું જ ના કહેવાય આમ તો.
ઓ હા કે તમારે ખરા આપણે તો જે ગોમોજી તો ભાવ બહુ થાય.
અને આ તમારો ઘાઘરો.
1000 રૂપિયાનો તો મારો ઘાઘરો એકલો જ આવે.
તાર ગોમો બહુ ભાવ થાય. આ તો
નહીં બે બા વ્યાજબી જ કીધા છે હું. આ તો મારા કોઈ મળતર ના રહે. અને આ તો શું છે એ
કમ્પ્લીટ.
એ માં આપણે ડબ્બો લે ગયો
ચાલ આવું નહીં આવે કુડાવ લેતા બાપો તો નોકરી સી હોય છે, જબ્બો હોય પેસી
પહેરી તમે
લે લેવ.
ના લે હેડ.
બુસોટ બુસોટ પર બીજો ના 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 બા, હજી આખો દાડો ફરવાનું
ના બસ બસ, સાબા પીવો તમારે.
આ એ બંડી
ખરું કે એટલે
આ એક જોડ લીધી ના, એક જોડ લીધી ના.
એ ખાલી 15 રૂપિયા માલ દેવાની બંડી.
હેડ હવે, હેડ હેતરમાં.
હા લે તમે વાંધા.
ચાલો ચાલો લુગરો આવ્યો, નેનો છોકરાની બંડી આવી, ટી શર્ટ આવ્યો, પછી ગયરા ડોહોના જબ્બા પહેરવા વાળા માણસોને માટે લઈ લ્યો. ચલો ચલો લુગરો આવ્યો, લુગરો આવ્યો, મુંબઈ થી આવ્યો, અમદાવાદ થી માલ આવ્યો, સારા સારા કપડા આયા. હા, બસો નો તો વળી બાને વળી લુગરો લઈ લીધો છોકરો બે જણો. સસ્તા ભાવ કોણ ના લે. છોકરા આ બાજુ ઘર છે તો કર બિલકુલ
હાવ સી સી ઘર તો લોરી.
એ હારે. ચલો ચલો લુગરો લઈ લો, 20 રૂપિયાનો પેન્ટ, 20 રૂપિયાનો પેન્ટ, 10 રૂપિયાનો બુશર્ટ.
એવું બધું પડ્યું છે. આ લોખંડે મારતો એટલું બધું ભેગું થયું છે, કોઈક ભંગારીઓ આવે ને તો વેચી મારવું છે. બધું આડું આડું અવળું આડું અવળું બધું છે એવું મેલ્યું છે ઘર આગળ. શાંતિથી બધું હરખું કરીને ડોશીને કહું છું કે બધું હરખું કરીને કમ્પ્લીટ કરીને મેલ, પણ લગી રે મેલતી જ નહીં. આ કુરશીઓ રૂપિયા 2500 રૂપિયા આલ્યા હતા, કુરશીઓ તોડી નાખી. 4 કુરશીઓ લાવ્યો તો 2500 રૂપિયાની, એ બધી શાપ બધી તોડી નાખી. શું કરવાનું? મારા બેટા કેટલું બધું પડ્યું છે ઘર વગણા. અને હમણાં વરસાદ તો પાછો 2 દાડામાં ફટ દઈને આવી જ જા, નક્કી જ નહીં રે. 2-3 દાડા શેરી તો આગાય બોલે હ બારે કે થાપડે વરસાદ આવી જા. ઘરનો કોમે બધો લોખંડ. એક કટ્ટુ લાવું, કટ્ટામાં ના હોય તો બધું ભરી દઉં કમ્પ્લીટ, તાને શાંતિ થા. આ બેટાને શીખર કટ્ટો એ શું મેલ્યો છે ઘરમાં? એક કટ્ટુ રાખ્યું નહીં, આમાં બધું ભરવાનું છે એવી રીતે કોઈ ખબર પડતી નહીં.
ચાલો લુગરો આયો, લુગરો આયો, લુગરો આયો, લુગરો આયો, 50 રૂપિયાનો પેન્ટ બુશર્ટ.
આ બાજુ આવજો, આ લઈ જજો બધું. મારા અમે બધું વેચવા કાઢ્યું છે, ખાલી ખોટું ઘર આગળ બધું પડ્યું હોય તો લઈ જજો બધું હંગાથી. શું ભાવ આલો કિલોના?
એટલે ભાઈ લોખંડ ભંગારનો વેપાર નહીં કરતો હું તો, આ લુગડો વેચવા નીકળે.
હા, લુગડો વેપાર કરવા નીકળે એમ લુગડો ને?
હા વેપાર કર.
હું તો કીધું મારે લોખંડ ભંગાર પડ્યું છે કે વેચી મારું તું બારે બાર, ખાલી ખોટું હોય કે કાટ ખાઈ ના કરતી જે પૈસા ઉભા થયા.
હા હા
લ્યો લોખંડ ભંગાર લ્યો ખરા હો, જોઈ લ્યો.
જોઈ લો. હા એ તો જોઈ લો, જોઈ લો, જોઈ લો.
લ્યો જો આ હરિયા મારે ધાબુ પડ્યું તું કે જો આ બધા જૂના હરિયા, આ પ્લાસ્ટિક છે અને આ જાળી છે કુવાની,
આવો આવો, બરાબર બરાબર.
એ પેલું હાથ ધોવાનું.
હા હા
આ બધું થઈને લગભગ જો 2.5-3 મણ જેવું થા. તમારે લેવું હોય તો
બરાબર બરાબર.
આ ટકોરે હાલ દેવાનો છે.
હા, ટોકરે બધા ફૂટી જ ગયેલો છું. અમે કોઈ કોમનો નહીં, તમારે જોતું હોય લઈ જ જો હંગાથી.
આલુ હોય તો વ્યાજબી લઈ લઉં હું તો ગોરમોર કયો.
એટલે પણ ભાવ શું છે એમ કહું છું, એ કયો પેલા.
આ તો શું છે જો, આ તો બધો જો, આ તો બધો ખોલો પ્લીઝ, બરાબર.
એ બાટલા શું જૂના, અને બીજું બધું લોખંડ છે.
700 રૂપિયા ગોરમોર આપી દઉં આલુ હોય કયો.
700 રૂપિયા તો સોય આવતું છે. આ 800 રૂપિયાનો માલ સામાન છે, તમે જોવો તો ખરા.
તો રવા દો, રવા દો તારે. આ તો તમારે આલુ હોય તો કહું 700 રૂપિયા લ્યો હાલી.
પણ તમે તો હાવ કે પોણી બેસી દો,
ચલો 750 આપી દો બસ.
પણ 750 રૂપિયા ના આવે.
યાર કાકા, આ બધું યાર બધું નહીં યાર, પ્લીઝ આ ડબલો બબલો છે.
શું નહીં, બધું લોખંડ છે. તમને ખબર છે તારી ભાવ શું છે?
લોખંડ તો આ પડી રહ્યું એટલું છે, આ બધું બીજું પ્લાસ્ટિક થઈ ગયું.
પ્લાસ્ટિક નો ભાવ નહીં,
હા બે તો સમજ્યા યાર, પ્લાસ્ટિક નો ભાવ તો બધું. લે 850 રાખો ગોળમોળ હેડો, તમારું એનું મારું એનું.
મારે નહીં હાલું. લુગડાનો શું ભાવ છે મને કયો પેલા.
લુગડો તો જોવો ને તમારા કયો
અને આવો મેલો વેચો તમે? આ
યાર, એ તો એકાદું આવી ગયું હે યાર, આ તો કોઈ ભાવ નહીં આપડે વધારે. તે તાર બુરસ ગાડી સાફ કરી દેજો કે યાર, 20 રૂપિયામાં જબ્બો કોણ હાલે કયો?
પણ આવો મેલો.
એ તો સાફ કરી દે, આપડે મજૂરો તો ચાલે યાર, મજૂરી કરવાની ખાલી 20 રૂપિયા.
મારે એક ધોતિયું જોઈતું તું અને એકાદું કોઈ પહેરણ લઈ લઉં.
જો યાર દોસ્તી પહેરણ બે લઈ લ્યો, એના છોકરાને યાર રાખો છો ભાવ.
આ ધોતી તો ફાટી ગયેલું, આ ધોતી તો ફાટી ગયેલું.
હા એટલે થોડું ઘણું આ બધા જોવું ને એટલે આ લારી બારી ચોક ભરાઈ ગયું ને એટલે ફાટી ગયું હોય. લ્યો પાછા જો, આ લ્યો સાડી.
હાલના તો અમાર ડોશી માટે લઈએ તાણ.
પછી જો લઈને તો તમારે હારી આ પહેરણ સરસ થઈ જાય.
બીજો છે, બીજો કલરનો કોઈ?
લ્યો હા જબ્બો મસ્તી થઈ.
હા, જબ્બો મસ્ત લાયા હો કાકા તમે.
પછી જો એક પછી આ તમારી ઉંમર પ્રમાણે એક હારે બુસુર રાખો તો ચાલે. હારે અરે હાલે એટલે કોમમાં ચાલે, મારો બારો ઉતારવા હોય ચાલે.
પણ હું તો બુશર્ટ પહેરતો નહીં. આ એ વાત છે, આ બાજરી બાજરી વાઢવી હોય તો પહેરવા થાય. શું ભાવ છે ત્યાં બુશર્ટનો?
બુસોટ ના આપી દેજો કે 30 રૂપિયા આપી દેજો ને સમજીને.
30 રૂપિયા.
કોઈ નહીં ભાવ યાર નહીં. જો ને એનો છોકરોની સરસ બનવી છે. લ્યો આ સ્પેશિયલ યાર મુંબઈથી માલ આવેલો આ બધું મુંબઈથી યાર.
આ મારા મુંબઈથી લાય, બરાબર.
હા
આ અમારે જો કે ભોણિયા માટે લઈ આવી હતી, પણ અમે ભોણિયાના કોઈ હાજર હોય તો લઈ લે,
તે લ્યો આ ભોણિયા આરી તમારે ભોણિયા જોડી આ સરસ લાગે. લ્યો એક આરી લ્યો, લ્યો આ પહેરણ લ્યો.
પણ અમે એ હોય હાજર નહીં, ના થાય તો, પણ ના થાય તો એમને લઈને હું કરું કયો?
થઈ રહ્યા થોડું યાર, થોડો કટિંગ કરી દેવાનું એટલે થઈ રહ્યું કોઈ હે 30 રૂપિયા આલી દેજો. લ્યો રાખો રાખો.
તો મને તો કોઈ બેઠું ના બરોબર, નહીં બેઠું કોઈ બરોબર બેઠું નહીં, કોઈ લુગડામાં શાર લાગતો નહીં. તો થોડો નવો લાવો,
આ નવો જ છે યાર, આગળથી આ બધો મુંબઈથી લાવેલો બધો લીધો ને પેલકો બધો લીધો છે. પેલો બારે નહીં હોય ઘાઘરો લીધો, પછી છોકરાને પેન્ટ શર્ટ લીધો, 200 રૂપિયા આપીએ દીધા મને લોકો.
પણ મને તો કોઈ ગમ્યું ના. બરાબર, પણ મને તો કોઈ ગમ્યું નહીં. આપણે લુગડાને તો જયારે પેલા ભંગારનું કરજો,
લુગડો નહીં લેવો તમારે?
નહીં લેવા કોઈ બેસતું જ નહીં મને તો. આ જો
હા તે ચલો હેડો, તમારું ને મારું કોઈ નહીં હેડો, ચલો 800 રૂપિયા ગોરમોર આપી દો હેડો.
800 રૂપિયા ના હોય, 2500 રૂપિયામાં લેવું જ બોલો.
ના ના રવા દે યાર, મારા વકરો થયો નહીં યાર, હું તો કહું ના ના જો તો રવા દો કાકા, મેં નહીં આવે કહું છું કરે.
હા, 2500 રૂપિયામાં લેવું જ બોલો.
ચલો 800 રૂપિયા આપી દઉં કોને.
ના જો તાર હેડ નહીં લેવું.
હા આપી દો, હજી કહું 800 રૂપિયા અહીંયા.
આ લાયો તો જો, આ લાયો તો 150 રૂપિયાનો.
હા એવું
તાણ
ના યાર, જે જે પોહાય એ બધો ધંધો કરે યાર.
લુગડોમાં પણ દમ નહીં, ખાલી ખોટું લઈને પેલો નાનો છોકરોની બંડીઓ છું, પણ અમારા ભણિયા માટે લઈ આવી હતી, પણ એ રહ્યો હાજર નહીં.
હલો ચલો 10 રૂપિયા આપી દેજો બસ યાર. નહીં યાર
પણ હાજર નહીં ના થાય તો મોટી પડે ને એની પડે હું લઉં કયો.
બરાબર. હા રેડો. આ પેલી બાજુ ઘર છે, આ બાજુ
હવે આ બાજુ અમથે નીકળી ગયા, આ અમથે પેલો હમો ઘર દેખાય ને ઈકન જતા રહો.
આ રસ્તો જતો રહે ને એક.
હા હો, બારોબાર રસ્તો જતો રે, ઈકન જતા રહો બારોબાર હો.
બરાબર, કોઈ વાંધો નહીં. હા હા
અને આ ભંગારનું કયો હરખું કયો લેવું હોય તો
કહું છું કે યાર 800 રૂપિયા આલી દઉં ને આવતા આવું હેડો.
800 રૂપિયા ના આવે, 2500 રૂપિયા 2000 કરો છેલ્લે બસ, તમ ના પોહાય.
ના યાર મને પોહાય નહીં બધું. ના ભાઈ મારે યાર કોઈ મળતર તો રહું જો કે યાર ભલા.
આ હેડો.
એ લુગરો આયો, લુગરો આયો, મુંબઈ થી માલ આયો, મુંબઈ થી માલ આયો. 10 રૂપિયામાં 20 રૂપિયા બુસોટ આયા, કોઈ આલે નહીં આજે. કાકો એ બુસોટ આયા, બુસોટ આયા, બુસોટ આયા, પેન્ટ શર્ટ બુસોટ ની જોડી આય.
એ ઉભા રહો,
હા લેવું છે તમાર?
ઉભા રહો. આ શું કર્યું?
અહીંયા આવું છે પેલું પાણી પીવા કો મારા ગેલરી જો કેટલી લીધું યાર.
એટલે હવે ચોરીઓ કરવા આયા તમે?
ચોરી નહીં યાર કાકા, લેજો યાર તમારી યાર મહેલામાં મારી યાર વેપાર જ કરવો નહીં.
એટલે ચોરીઓ કરવા આયા તમે?
ચોરી નહીં કાકા, આ તો યાર તમારે ગેલરી લે 10 રૂપિયા આપી દો ગેલરી યાર.
એટલે પણ મને પૂછ્યા વગર તમે અડ્યા ચમ?
યાર પાણી પીવા લીધું મારે યાર, ખરાબ બપોરે પાણી પીવા થાય એમાં યાર.
મને પૂછ્યા વગર તમે ગેલેરીઓ અડ્યા ચમ?
હાર તે રો યાર લઈ લે કોઈ હતો નહીં યાર.
નીકળવાનું કરો અહીંથી.
હારે રો, હારે રો, આગળ જો યાર જતો રહો યાર. તમે યાર ગેલરિયામાં યાર તમારો જીવ ભરાઈ રહ્યા કયો યાર.
ભરાઈ જ રહ્યા કે લે તમે હાલશો? આ બંડી લવ હાલશો?
હા
મફત લ્યો, હાલશો?
હા રવા દે હારો, મેકી દો, મેકી દે હારો.
હાલશો? એમને હાલશો આ મંડી?
ચાલ યાર, હા 10 રૂપિયા હાલ દેજો સમજીને હેડો.
10 રૂપિયાની ચોરીઓ કરતા પેઢ્યા હો વઠો વઠો.
હાલ લે કાકા યાર, તો યાર તારો મેં શું દારૂ બગાડો છે યાર.
તારો બગાડો જ કે
એ લુગરો આયો, લુગરો આયો, લુગરો આયો.
ચોરી કરવા આવો અમારો બેઠો. ઘરવાર ઘરમાં જે એમાં તો ફટલે ગેલેરી લઈને હેડ્યો. આ તો મોઈનમાં બેહી રહ્યો તો બધું લઈ જોત.
ચાલો લુગરો આયો, લુગરો આયો, નેનો છોકરાનો મોટાનો લુગરો આયો, લઈ લ્યો સસ્તા ભાવે, સસ્તા ભાવે.
ઓ બા, શાકભાજી વેચો ને કાંઈ?
હા બોલ છોકરા, આ દેખાતું નહીં, લુગરો વેચવા નીકળ્યો છું.
ઓ વાહ, ઓ એ ભૂલી ગયો, કપડો વેચવા માર માપનો કપડો છે બધો.
ઓવા તારા માટે, તારા માટે આવી આ ટી શર્ટ
હા, બસ એક જ છે.
એ આવી લે એક આ જબ્બો રહ્યો તારા માટે, આ જબ્બો રહ્યો. પછી કાંઈ લે આ ટી શર્ટ બીજી હે, જોઈ લે.
ઉભા રહો ભાઈ, મને ચેક તો કરવા દો. ઓકે,
લે તારા માટે બીજી ટી શર્ટ લે. આ તો મુંબઈથી માલ આવેલો છે.
બરોબર બા.
એ પાછા તારા જો રંગબેરંગી હે, જો તારા બુસોટ તારા માપનો હે. આ એક આ તારા.
આ ફીટ તો નહીં પડે ને બા?
ના ના ફીટ ના પડે,
આ તો હું છે ધોયા પછી ફીટ પડે તો શું કરવાનું?
ફીટ પડે તો એ છોકરા ફિટિંગ કરાવી દેવાનું.
હા, ના ના,
અત્યારે તો કરી આલે છે બજારોમાં બધા.
પણ આ જે બ્લેક છે એનો બ્લેક હો કોનો
હા બોલે એ તારે જો સરસ થઈ તો આમ આમ ફરજો ભાઈ, થઈ ગયું થઈ કમ્પ્લીટ.
બ્લેક. હા, કમ્પ્લીટ. ફિટિંગ બીટિંગ કમ્પ્લીટ હશે ને?
હા હા
નકર હું છે ને કપડો ફિટિંગ પહેરું છું, કેટલો ફિટ પહેરું છું.
બરાબર બરાબર થઈ જાય.
ચાલ, કેટલો?
બોલ બીજો પછી તાર મમ્મી બમ્મી સાડી બાડી કોઈ લેવાની થઈ તાર મમ્મી ઓલી?
ના ના ના, ખાલી મારા માટે જ કપડો જોતો હતો.
જો પછી તાર પપ્પાને જબ્બો બબ્બો લેવાનો, તાર બાપાને આ જબ્બો જો સરસ લગનમાં પહેરીએ ને એવો છે જો.
ના ના, એ જભ્ભો એ તો એ જભ્ભો નહીં પહેરતા, પેન્ટ શર્ટ પહેરી. ના ના, બરોબર. મારા જેવડું નહીં ના,
તારા જો હવે કટિંગ કરાવી દેવાનો છોકરા.
પણ કટિંગ કરાવો તો ઉપરથી મને તો નુકસાન પડે.
અરે ના લેવો તો કોઈ નહીં, અમારે તો વેચાઈ જાય ભાઈ માલ.
હા, આ કેટલા દેવાના?
લાય મૂકાઈ દે,
લે, હા, મારો હાથ લેજો. હું મારો
પકડ લે 100 રૂપિયા દે, 20 રૂપિયા ગણ્યા બસ.
20 રૂપિયા.
એક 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 બુસોટના 20 રૂપિયા ગણ્યા.
બરોબર. પણ આ તો ટી શર્ટ હોય છે, આ તો ત્રણ તો ટી શર્ટ હોય.
તો છોકરા કોઈ ને ખાલી આવી બજારમાં તું લેવા જોઈ ને આર્યું બહુ રૂપિયા ને આવત નહીં લે.
હા, બરોબર.
આ તો ખાલી 100 રૂપિયા કીધા તો બધો ના તારા વળી ગમે તેમ 12 મહિના સુધી પહેરે છે તો કોઈ વાંધો નહીં આવે.
એવું છે? ના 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 ના, તો જોવું પૈસા હોય તો ઉભા રહો, જોવું પૈસા એ
હા 100 રૂપિયા આપી દે આપડે, કોઈ વધારે લેવા. આ તો છે ખાલી કરવાનું બધું ભાવ.
બસ. પૈસા તો લઈને નહીં આવ્યો હું, પૈસા લઈને તો નહીં આવ્યો.
હા તો ભાઈ પૈસા વગર તો ના મેળ પડે. તમે
લે, હું તમને હલાવું કે હેડો મારા ઘેર હેડો, પૈસા હાલી દઉં.
કેટલા આગળ ઘર છે તારું?
બસ આટલા જ છે, બહુ વધારે નહીં.
એવું છે?
હા, લેડો, લે, હા, લઈ લો.
હાલે હાલે હે હું લારી લઈ લઉં છું એટલે. એ ચલો લુગરો આયો, લુગરો આયો, લુગરો આયો, એના છોકરાનો લુગરો આયો, મોટોનો લુગરો આયો, પેન્ટ બુશોટ આયા સસ્તા ભાવે, સસ્તા ભાવે. એ એ એ ભૂરા લે.
યો ભોળા લે નું બેટ જાય, એનું નખો જાય. મારો બેટો હતા તો નેનો છોકરો આનો છેતરી જાય છે. આ ટકોર તો ગયું, એક ટકોર આલી દીધું પણ રહી ગયો કે ફોડામ પડત ને તરત ધરામ લઈને ભોય પડત. હા, જો નેનો છોકરો છેતરી જાય છે અત્યારે તો. મોટા તો છેતરી જાય, છેતરી જાય, પણ મને એક તો હા સરી ગયો. મારું હારું છોકરું ને એનું હતું પણ પટ્ટી જબ્બર માર્યો. હા, બહુ રૂપિયા ટકોર તો લાવ્યો છું, કારણ બહુ રૂપિયા પેલા માજીને હાલ્યો હું પહેરશે તાન કરી બહતો. એટલી કા વિડીયો ગમ્યો તો લાઈક કરો, શેર કરો, કોમેન્ટ કરો, સબસ્ક્રાઈબ કરો. છોકરું મારું હારું નેનું હતું પણ વિચિત્ર હતું હો. હાથમાં તો આવી જાય ને બીજા ગામમાં આગળ આડોશી પાડોશી ગામમાં તો એવું મારું એવું મારું કે એ લુગરાયા લુગરાયા.